કોરમ પૂર્ણ ન થતાં ગ્રામસભા મોકૂફ રખાઈ હતી ગ્રામ પંચાયત તરફથી સરકારની આ આ વર્ષની છેલ્લી ગ્રામસભાનું આયોજન થયેલું હતું એમાં ગ્રામ પંચાયત તરફથી લીલીયા તાલુકાના તમામ ડિપાર્ટમેન્ટ જે છે એમના તમામ અધિકારીઓને એજન્ડા બજાવેલો હતો પણ આ એજન્ડાની અમલવારી નહીં કરી એક પણ ડિપાર્ટમેન્ટમાંથી એક પણ કર્મચારી નહીં આવતા અને હાલ લીલિયાની અંદર એક ગટરનો પ્રશ્ન છે એ નો પ્રશ્ન છે કારણ કે એમણે અત્યારે ગટર છે ગામનો વિરોધ હોવા છતાં એમણે કામ છે શરૂ કર્યું છે અને એવું કે છે કે અહીંયા કોઈ અટકાવવામાં આવશે તો અમે પોલીસ ફરિયાદ કરીશું આ બાબતે આજ રોજ ગ્રામજનો સમગ્ર ગ્રામજનો ગ્રામસભાની અંદર ઉપસ્થિત રહ્યા હતા પણ એક પણ ડિપાર્ટમેન્ટના અધિકારી ન હોવાથી આ ગ્રામસભાનો ગ્રામ લોકોએ બહિષ્કાર કર્યો છે અને હાલ જે આ ગટર અને વાસમો યોજના છે એ તુરંત શરૂ થાય એવું ગ્રામજનો ઈચ્છે છે બરાબર અને આજરોજ એવો પણ ગ્રામજનોએ વિચાર કર્યો છે કે આગામી ગ્રામસભા જઈ ટૂંક સમયમાં એટલે વહેલામાં વહેલી ગ્રામસભા નીતિ એને મળે અને માનની કલેક્ટરશ્રી તથા માન્ય ડીડીઓશ્રી આ બાબતે જે અધિકારીઓ ગેરહાજર જ્યાં છે એને કાયદાકીય એની ઉપર જે પ્રોસેસ થતી હોય કરી નોટિસ આપી કારણ કે આ સરકારશ્રીની છેલ્લી ગ્રામસભા હોય એનો પણ અધિકારીઓ ભોળાઈને પી જતો તો ગ્રામજનોની શું સ્થિતિ થતી હોય છે જો આની ઉપરથી આપણને સ્પષ્ટ દેખાય છે ઇમરાનભાઈ આજે આ જે સમાચાર તમે આવ્યો છો કે સમગ્ર ગુજરાતની અંદર અથવા ઉપલા અધિકારીઓને મળે અને આ નથી આવ્યા એ અધિકારીઓની ઉપર કાયદાકીય પગલાં લે અને એમને ખરેખર ખરેખર એની ઉપર યોગ્ય પગલાં લેવા જોઈએ એવું મારું હું વિજયભાઈ શેખલિયા નીલિયા ગ્રામ પંચાયત સરપંચ હવે આજે અમારી ગ્રામસભા હતી નીલિયામાં ગ્રામ સો સવા સો માણસો આવેલા અને ગ્રામસભામાં મેઇન મુદ્દો અમારો ગટરનો આવેલો કે ભાઈ ગટરો માટે કોઈ અધિકારીઓ હાજર નથી કોઈ કર્મચારીઓ આવ્યા નથી ત્યાંના એટલે એના માટે એ લોકોએ ગ્રામસભા બંધ રાખેલી ગટરનો પ્રશ્ન એવો હતો કે જે કાંઈ ગટરનું કામ ચાલુ છે અત્યારે લીલીયાની અંદર એ પાણીના નહેરું જે પાણીનું કાયમ માટે હલાણ છે એ હલાણની અંદર નહેરોમાં ગટરનું કામ ચાલુ કર્યું છે ત્યાં કાલ સવારે રિનોવેશન કરવા માટે ત્યાં અંદર જવાશે નહીં ગાળ નહીં નીકળે કોઈ પ્રેશર નહીં લાગે અને પ્લસ બીજા નંબરમાં કે વસ્તુ ત્યાં બુરાઈ જશે તો પાણીનું હલાન બધી બાજુ ફેલાઈ જશે માગણી એવી છે કે એ જો ત્યાં પાણીનું હલાન ફેલાશે તો નીચેના ભાગમાં હનમનપરા વિસ્તારમાં કાયમ માટે પાણી નીકળશે બારું તો એ લોકોનું એવું કહેવાનું થાય કે ભાઈ આ અમને કાયમ પાણીનો નિકાલ મળશે તો આ લોકોને નવી જગ્યા અને નવું સ્થળ આપી અને નવું કામ ચાલુ કરે આજે